બિહારમાં મતગણતરીના વલણો સ્પષ્ટ કહી રહ્યા છે કે રાજ્યમાં પરિવર્તન નહીં પણ પુનરાવર્તન થઈ રહ્યું છે. નમસ્કાર, પ્રાઇમ ડેબ્યુમાં આપનું સ્વાગત છે. કુલ બસો તેતાલીસ બેઠકોમાંથી મળેલા ટ્રેન્ડ મુજબ એનડીએ જંગી બહુમતી તરફ આગળ વધી રહી છે. દસ વાગે મળેલા આંકડા પ્રમાણે એનડીએ એકસો ને ત્રેસઠ બેઠકો પર આગળ છે, જ્યારે કે મહાગઠબંધન સિત્તેર બેઠકો સુધી સીમિત છે. આ પરિણામો બતાવે છે કે નીતિશ કુમાર અને પીએમ મોદીના સંયુક્ત પ્રચારનો જાદુ ફરી એક વખત બિહારના મતદારો પર ચાલી ગયો છે. એનડીએમાં જેડીયુ તોતેર, ભાજપ સિત્તેર, એલજેપી ચૌદ અને અન્ય ચાર બેઠકો પર આગળ છે. બીજી તરફ રાજદ અઠાવન અને congress પંદર બેઠકો પર મર્યાદિત રહી છે, જેના કારણે મહાગઠબંધનની સરકાર બનાવવાની આશાઓને મોટો ઝટકો લાગ્યો છે. પ્રશાંત કિશોરની પાર્ટીનું પ્રદર્શન લગભગ અદ્રશ્ય રહ્યું છે. આ વખતે મોટાભાગના એક્ઝિટ પોલ પણ સાચા પડ્યા છે અને એક્સિસ my india સહિતના પોલ્સે એનડીએની જીતનું અનુમાન કર્યો હતો. કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહે પણ નિવેદન આપ્યું છે કે બિહારમાં જીત પછી હવે પશ્ચિમ બંગાળમાં પણ એનડીએ લહેર જોવા મળશે. કુલ મળીને બિહારમાં એનડીએ ફરીથી સત્તાનું સિંહાસન સંભાળવા તૈયાર છે અને રાજ્યમાં રાજકીય સ્થિરતાનો સંદેશ સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે.